યુવાનોને ડ્રગ્સના ચુંગાલમાંથી બચાવવા સુરત પોલીસ કમિશનર દ્વારા ચલાવાઈ રહેલી મુહિમ સાથે આગામી ગુજરાત દિવસને આવકારવા માટે નો ડ્રગ્સ ઇન સેફ, ફીટ એન્ડ સ્માર્ટ સુરત સિટીના સંદેશાઓ સાથે દોડનું આયોજન કરાનાર છે, જેમ કે પત્રકાર પરિષદમાં માહિતી પોલીસ કમિશનર તોમર સાહેબ દ્વારા આપવામાં આવી હતી. ડ્રગ્સના ચુંગાલમાંથી યુવાનોને બચાવવા અને શહેરને ડ્રગ્સ મુક્ત બનાવવા માટે પોલીસ અને સરકાર સતત પ્રયત્નશીલ છે. સુરત પોલીસ વિભાગ દ્વારા ડ્રગ માફિયાઓ સામે તો કાર્યવાહી કરાઈ રહી છે, પરંતુ સાથે સાથે વિભિન્ન સંસ્થાઓ સાથે મળી સમાજને જાગૃત કરવા પ્રયાસ કરી રહ્યા છે. આવા જ પ્રયાસના ભાગરૂપે સુરત પોલીસ દ્વારા રાજ્યના ગૃહ રાજ્યમંત્રી, સ્પોર્ટ્સ અને કલ્ચર મંત્રી હર્ષ સંઘવી તથા સુરત શહેર પોલીસ કમિશનર અજય તોમરના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ આગામી ત્રીસમી એપ્રિલના રોજ ગુજરાત ડે નાઇટ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નો ડ્રગ્સ ઇન સેફ, ફીટ એન્ડ સ્માર્ટ સુરત સિટીના સંદેશાઓ સાથે ગુજરાત દિવસને આવકારવા માટે મોટી સંખ્યામાં સુરતીઓ દોડશે, જે અંગે પત્રકાર પરિષદમાં કમિશનર અજય તોમરે માહિતી આપી હતી.
ત્રીસમી એપ્રિલના રોજ રાત્રે આઠ વાગ્યાથી સુરત સિટી પોલીસ દ્વારા એક નાઇટ મેરેથોનનો આયોજનની તૈયારી ચાલી રહી છે. આ આયોજન સુરત સિટી પોલીસ ત્રણ મોટો સાથે કરી રહી છે: સેફ સુરત, ફિટ સુરત અને નો ડ્રગ્સ ઇન સુરત. શહેરના લોકો તંદુરસ્તી પ્રત્યે સભાન થાય, શહેરની સલામતી પોલીસ અને નાગરિકો બંને સચેત અને સારા સંકલન સાથે કામ કરે, આ બીજો હેતુ. અને સ્માર્ટ સુરત, ફિટ અને સલામત સાથે સાથે સ્માર્ટ સુરત. આપને ખ્યાલ જ છે કે ગઈકાલે પણ સ્માર્ટ સિટીઝની જે નેશનલ લેવલની કોન્ફરન્સમાં નક્કી કરવામાં આવ્યું, આ પ્રમાણે સુરત ઇન્ડિયાના નંબર વન સ્માર્ટ સિટી પણ જાહેર થયા છે ઇન્દોરની સાથે. તો આ ત્રણેય હેતુઓની ઉજવણી અને લોકોને આ બાબતે વધારે જાગૃત કરવા માટે આ નાઇટ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબે આમાં અમને પ્રેરણા આપી છે અને તેઓશ્રીની માર્ગદર્શન અને તેઓશ્રીના બહોળા જે સુરત સિટીમાં મેરેથોન કરાવવાનો અનુભવ છે, આના થકી સુરત શહેરના જેટલા જાણીતા રનર્સ છે અને મેરાથોન આયોજિત કરવાવાળા નાગરિક મિત્રો છે, આ બધાને અમે આમાં સાથે લીધું છે. સાથે મળીને મોટી સંખ્યામાં તે દિવસે શહેરના નાગરિકો ભેગા થાય અને આનંદ સાથે સારા વાતાવરણમાં આ મેરેથોન, નાઇટ મેરેથોન ઉજવણીની રીતે સુરતમાં ફરીથી એક વખત સુંદર રીતે યોજાશે. આના માટે બધી તૈયારીઓ કરવામાં આવી રહી છે. આના માટે ત્રણ ડિસ્ટન્સીસ રહેશે. એકવીસ કિલોમીટરનો હાફ મેરેથોનનો ડિસ્ટન્સ છે, એક દસ કિલોમીટરનો છે અને ત્રીજો પાંચ કિલોમીટરનો છે. ભૂતકાળમાં પણ સુરતમાં મેરેથોન, ખાસ કરીને નાઇટ મેરેથોનના આયોજન થઈ ચૂક્યું છે. મને જાણવા મળેલ કે આમાં બહુ મોટી સંખ્યામાં નાગરિકો ભાગ લે છે. આમાં પણ તમામ સુરત શહેરના નાગરિકોને આમાં ઇન્વાઇટ કરીએ છીએ. વેબસાઇટ છે, એના ઉપર રજિસ્ટ્રેશનની કામગીરી અત્યારે ચાલુ છે. શહેરના જેટલા વ્યાપારિક પ્રતિષ્ઠાનો છે, ડાયમંડની મોટી ફેક્ટરીઓ છે, ટેક્સટાઇલ્સ છે, ચેમ્બર ઓફ કોમર્સ છે, શૈક્ષણિક સંસ્થાઓ છે, તમામ સરકારી કચેરીઓ છે, આ તમામને આમંત્રણ આપી દેવામાં આવ્યા છે. મને આશા છે કે ત્રીસથી પાંત્રીસ હજાર અને કદાચ આનાથી પણ વધારે લોકો ભેગા થાય. લગભગ ચાલીસ હજારની પાર્ટિસિપેન્ટ્સની સંખ્યા સાથે આ મેરેથોન આયોજિત કરવાની અમારી તૈયારી છે. આ મેરેથોન રાહુલ રાજ મોલની સામે, જે સુરત ડુમસ રોડ છે, આમાં હવેલીની બાજુમાં જે ગ્રાઉન્ડ છે ત્યાંથી શરૂ થશે. એકવીસ કિલોમીટરની આ રેસ કેબલ સ્ટેડ બ્રિજ ઉપર થઈને અને અડાજણથી પછી યુ ટર્ન મારી પછી અઠવા ગેટ સુધી જશે, ત્યાંથી પાછો આવશે અને રાહુલ રાજ મોલની બાજુમાં C B Patel, sorry, Lalbhai contractor stadium સામે થઈને એસકે નગર ચોકડી થઈને પાછું આવશે. આ રૂટ તમામ ઓનલાઈન એની જાહેરાત કરવામાં આવી છે. ઇન્ટરનેશનલ મેરેથોનમાં જેવી રીતે વ્યવસ્થા ગોઠવવામાં આવે છે એવી રીતે સંપૂર્ણ તૈયારીઓ આ ટીમ તરફથી કરવામાં આવી છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મોટી સંખ્યામાં યુવાનો, ભાઈઓ, બહેનો, તમામ નાગરિકો અને સિનિયર સિટીઝન પણ આમાં ભાગ લેશે. સુરત શહેરની જે એક સાંસ્કૃતિક પરંપરા છે કે કોઈ પણ આ પ્રકારની સ્વસ્થ અને રચનાત્મક પ્રવૃત્તિને લોકો વધાવી લે છે, પોલીસના અને નાગરિકોના સંકલન ખૂબ સારું છે, જેને ઉત્તરોત્તર સુદૃઢ બનાવવા માટે દરરોજની અમારી ફૂટ પેટ્રોલિંગની કામગીરી થકી અમે નાગરિકોના નજીક જઈ રહ્યા છીએ. સવારે પીટી પરેડની કામગીરી, જે પાર્ક્સ એન્ડ ગાર્ડન્સમાં જોગિંગ, વોકિંગ, યોગા, કસરત, આ તમામ કામગીરી છે. આના થકી પણ પોલીસ અને નાગરિકો વચ્ચેના ગેપ ઓછું થઈ રહ્યું છે. સજેશન બોક્સો મૂકવામાં આવ્યા છે. વીસથી વધારે લોક દરબાર જુદા જુદા વિસ્તારોમાં યોજાઈ ગયા છે અને આ કામગીરી હજુ ચાલુ છે. સેફ સુરત એટલા માટે કે નાગરિકો અને પોલીસ એકબીજાને સંપૂર્ણ વિશ્વાસ સાથે મળતા રહે, એના વચ્ચે સંવાદ ચાલુ રહે તો શહેર સેફ બનશે. કસરત કરવાની, દોડવાની, મેરાથોન પાંચ, દસ, એકવીસ કિલોમીટર આ પ્રકારની પ્રવૃત્તિમાં લોકો ભાગ લેશે તો ફિટ સુરત બનશે. No drugs in Surat city, જે સપ્ટેમ્બર બે હજાર વીસથી અમારી ઝુંબેશ ચાલુ છે, જેના ભાગરૂપે ગઈકાલે પણ મુંબઈથી એમડી લાવતા એક ડ્રગ પેડલરને પોલીસ દ્વારા અટક કરવામાં આવ્યા છે. આ સતત ઝુંબેશ ચાલુ રાખવામાં આવશે, જેથી શહેર તંદુરસ્ત રહે, યુવાન પેઢી સાચા માર્ગ ઉપર રહે, પોઝિટિવ વલણ સાથે પોતાના સમાજના અને શહેરનો ભવિષ્ય ઉજ્જવળ બનાવવામાં યુવાન પેઢી બહુ મોટો સિંહફાળો આપશે.
વધુમાં નો ડ્રગ્સ ઇન સેફ, ફીટ એન્ડ સ્માર્ટ સુરત સિટીના સંદેશા સાથે ગુજરાત દિવસને આવકારવા માટે યોજાનારા નાઇટ મેરેથોન પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને એકવીસ કિલોમીટર દોડનું આયોજન કરાશે. તે મેરેથોનમાં ભાગ લેવા માટે રજીસ્ટ્રેશન શરૂ થશે, જેમાં પાંચ કિલોમીટરની મેરેથોન દોડ માટે ફ્રી રજીસ્ટ્રેશન, તો દસ માટે ત્રણસો નવ્વાણું રૂપિયા અને એકવીસ કિલોમીટર માટે ચારસો નવ્વાણું રૂપિયા રજીસ્ટ્રેશન ફી નક્કી કરાઈ છે. ત્યારબાદ આ પૈસા દોડ પૂરી થઈ પાછા આપી દેવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.